કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. ભારત દેશમાં પીએમ નરેન્દ્ર મોદીના વડપણ હેઠળની સરકાર અનેક પ્રકારના સુધારા તેમજ પરિવર્તન કરી રહી છે, ત્યારે એક જુલાઈથી આખા દેશમાં ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે, તેમજ તેને લઈ અનેક મહત્વની કલમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તે તમામ બાબતોની નાગરિકોને માહિતી અને સમજણ આપવા આજરોજ વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન દ્વારા તેમની હદમાં આવેલ વાઘોડિયા રોડ રાધિકા ભવન ખાતે ડીસીપી લીના પાટીલની અધ્યક્ષતામાં તેમજ એસીપી કતારિયા તથા પાણીગેટ પીઆઈશ્રીની ઉપસ્થિતિમાં કાયદાની જાગૃતતા લાવવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાદિક કાજલવાલાનો રિપોર્ટ.
હવે તમારાથી જો શક્ય હોય, તમે એ પોલીસ સ્ટેશન જઈ શકો. ધારો કે અહીંયા તમને બહાર બનાવ બન્યો, બરાબર, આ વાડીની હદ છે, તમને એવું કહેવામાં આવે કે પાણીગેટની હદમાં છે બનાવ, ખરેખર તમારે બનાવ છે તો હું પાણીગેટ પહોંચી જઈશ, તો પછી કોઈ પ્રશ્ન નથી. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે પોકેટ કરી લીધો, બરાબર, તમને ખબર પડી વીસ કિલોમીટર કે ત્રીસ કિલોમીટર આગળ જઈએ, કાયદાઓની માહિતી આપી રહ્યા છે. તો એક પછી એક હું તમને આ સ્લાઇડ શોમાં તમને આ કાયદા વિશે એક બ્રીફ માહિતી આપવા માંગુ છું. નેક્સ્ટ. મેં જે આપને વાત કરી કે ત્રણ કાયદા, ભારતીય દંડ સંહિતા, ફોજદારી કાર્યરીતિ અધિનિયમ અને ભારતીય પુરાવા અધિનિયમ, એની જગ્યાએ આ ત્રણ નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ આજથી લાગુ થયા છે.
નો ઇસ્યુ આવતો હતો અને ત્યારે અ, અરજદારોને ધક્કા ખાવા પડે કે અ, પોલીસના વિવાદમાં એમનો ટાઈમ વેસ્ટ થાય અને ન્યાય સમયસર ન મળે, તો એના માટે આ ઝીરો એફઆઈઆરની વ્યવસ્થા કરેલી છે કે જેની અંદર તમારે જે તે પોલીસ સ્ટેશને જાઓ અને તમને એ કહેવા મતલબ કે કે ના ભાઈ, આ પાણીગેટનું છે, પણ કંઈ વાંધો નહીં, તમે ત્યાં જ એફઆઈઆર રજીસ્ટર કરાવી શકો છો. એ ઝીરો નંબરથી જે તે જે લાગતા વળગતા પોલીસ સ્ટેશન સુધી સ્ટેશન જ કરશે, પરંતુ એફઆઈઆર રજીસ્ટર કરાવવા માટે ધક્કા નહીં ખાવા પડે. અને એના માટે જે આપણી એક્ઝિસ્ટિંગ વ્યવસ્થા છે, પીએસઓને મળવાનું, પીઆઈને મળવાનું, તો એ જ પ્રમાણે ચાલુ રહેશે.
ઘણી વખત ઘરે ના હોય અને હાજર ના રહી શકતા હોય તો એવા પ્રોબ્લેમ થતા હતા, તો આની અંદર કઈ સુધારો છે આ કાયદામાં?
આમાં કેવું છે કે
આપવામાં આવી, કયા કાયદા છે ટૂંકમાં?
આજે ફર્સ્ટ જુલાઈ બે હજાર ચોવીસના દિવસથી ત્રણ નવા કાયદાઓનું અમલીકરણ આજથી ચાલુ થઈ રહ્યું છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ.
અગાઉ જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની જે ત્રણ કાયદા હતા, અંગ્રેજોના સમયથી ચાલ્યા આવતા હતા, એની જગ્યાએ આપણા લોકશાહી દેશના ત્રણ નવા કાયદાઓનું અમલીકરણ આજથી શરૂ થઈ રહ્યું છે. આ ત્રણેય નવા કાયદાઓ આપણી અત્યારની હાલની જરૂરિયાતો, લોકશાહી દેશની જરૂરિયાતો અને નાગરિકોને વધુ સારી રીતના ન્યાય મળી શકે અને સિટીઝન સેન્ટ્રિક જે કહી શકાય એ પ્રકારના કાયદાઓનું આજથી અમલીકરણ થશે. સાથે સાથે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે પણ ડિજિટલ એવિડન્સ લેવાની વાત છે કે જે સાયબર ક્રાઇમની વાત છે, એ બધાને ધ્યાનમાં રાખીને આ કાયદાનું એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે તમામ ત્રણેય કાયદામાં. આ સાથે સાથે કાયદો જેન્ડર ન્યુટ્રલ છે. સમાજના તમામ તબક્કાના લોકોને ન્યાય મળે એનો ઉદ્દેશ્ય છે. ઝડપી ન્યાય મળે, સચોટ ન્યાય મળે અને સરળતાથી ન્યાય મળે એના માટેનો આ ઉદ્દેશ છે. વડોદરા શહેરની પોલીસ છે એ ત્રણ હજારથી વધુ પોલીસને આ બાબતે તાલીમ આપવામાં આવી છે. તમામ રેન્કના ઓફિસર, કોન્સ્ટેબલથી માંડીને તો તમામ સિનિયર ઓફિસર સુધી આની તાલીમ મળેલી છે અને આજથી આ કાયદાઓનું અમલીકરણ શરૂ થયું છે.
તે જી હા, આજના જે કાર્યક્રમમાં આપ આવ્યા છો, શું સમજવા મળ્યું તમને? શું આજે શું હતું?
આજે જે નવો કાયદો આપણા ભારત દેશમાં આજથી અમલી થયો છે તેના વિશે પાણીગેટ પોલીસ સ્ટેશન તરફથી સેમિનાર રાખવામાં આવ્યો હતો. એ આમ જનતાને એની જાણકારી ખૂબ જ વિસ્તૃત આપવામાં આવી હતી અને ખૂબ જ સારી રીતે બધાએ એ સમજ્યો છે. ઘણા બધાએ એના ક્વેશ્ચનો પૂછીને એમના જવાબ સંતોષપૂર્વક સાહેબ લોકોએ આપ્યા છે. એને હું બિરદાવું છું અને પોલીસ એક સારો સમય પબ્લિક સાથે ક્રિએટ કરવા માંગે છે એ ખૂબ જ પ્રશંસનીય છે.
આપનો પરિચય?
હું સિવિલ ડિફેન્સ ચીફ મકર બરોડા સિટી, જીતેન્દ્ર શર્મા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।